રાજકોટમાં જ્યારે 8 તારીખથી હેલ્મેટનો નિયમ આવે છે ત્યારે આવો આપણે જાણીએ કે રાજકોટના લોકોને શું હેલ્મેટ આગળવાળાને તો પહેરવાની હોય છે, પણ હવે તો પાછળવાળાને પણ ફરજિયાત હેલ્મેટનો કાયદો છે તે આવી રહ્યો છે અમલમાં 8 તારીખથી. તો રાજકોટની પ્રજા પાસેથી જાણીએ કે શું આ હેલ્મેટનો ફાયદો એના માટે કેટલો ફાયદાકારક છે, કેટલા લોકો આનું નિયમનું પાલન કરશે અને કોને શું કહેવાનું છે, આવો જાણીએ આપણે. આ હેલ્મેટનો નિયમ આવે છે, તમે અત્યારથી જ હેલ્મેટનું પાલન કરો છો, શું કહેશો? હેલ્મેટ કેટલું સારું છે લોકો માટે, એટલે લોકોની સુરક્ષા માટે?
તો વર્ષોથી કરું. જેની મરજી, એની ઈચ્છાની વાત છે.
એમને આ પહેરેલું હોય તો સેફટી કેટલી રહે છે અને કેટલું સારું છે? એમ તમે અત્યારથી પહેરેલું છે, સારું છે, એટલા માટે જ પૂછી છે કે લોકોને શું કહેશો હેલ્મેટ માટે?
સેફ્ટી સારું, સારું છે,
સારું છે, પહેરવું જોઈએ, આનાથી એક્સિડન્ટ થાય તો જીવ બચી શકે છે.
પહેરવું. હા, અને જે કાંઈ ઉડતું હોય આંખોમાં ન જાય, ઘણો ફરક પડે.
ઓકે, 8 તારીખથી જે નિયમ આવે છે એ સારો આવે છે.
હા, સારો છે, પણ બધાય માટે જરૂરી નથી કે ફરજિયાત બધાયને કરવું જ જોઈએ.
ત્યારે હવે 8 તારીખથી નિયમ તો આવે છે, પણ લોકો બોલવા માટે અત્યારે જેને કહેવાય કે ડરી રહ્યા છે. શું કહેશો કાકા, 8 તારીખથી નિયમ આવે છે હેલ્મેટનો?
શેનો? હેલ્મેટનો નિયમ આવે તો સરકારને કે પેલા રોડ રસ્તાને ટ્રાફિકને પાલન થાય એવા નિયમ પાડો, પછી આને હેલ્મેટના નિયમ નાખો.
બહુ સાચી. તો હવે આ હેલ્મેટનો નિયમ તો આવે, પણ આગળ વાળા ભેગું પાછળ વાળાને પણ હેલ્મેટ પહેરવાનું છે.
એટલે હા, પતે એ તો નિયમ સિટીના નિયમ જે સરકાર નક્કી કરે એ અમને માન્ય છે.
જે નિયમ છે તે સરકાર નક્કી કરે તે રીતે ચાલે એમ છે. ત્યારે હેલ્મેટ અમુક લોકોએ તો અત્યારથી જ જેને કહેવાય કે પહેરી લીધેલા છે. ત્યારે ઘણા લોકો એવા અત્યારે જોઈ રહ્યા છીએ આપણે કે જે હજી સુધી હેલ્મેટ જેને કહેવાય કે ખરીદવાનું પણ બાકી છે. અને તેનો પહેલો પ્રશ્ન એ છે કે રોડ રસ્તા કરો ત્યારબાદ હેલ્મેટ પહેરશું. હવે આમાં જોવાનું કે 8 તારીખથી કેટલા લોકો નિયમ પાલન કરે છે અને રાજકોટની પોલીસ કઈ રીતે આગળ પગલાં લે છે. નાના મવા સર્કલ ખાતે આપણે આવી ચૂક્યા છીએ, ત્યારે આપણે અહીંથી જાણીશું. શું કહેશો મોટા ભાઈ કે હેલ્મેટનો નિયમ આવી રહ્યો છે 8 તારીખથી, તો કેટલું યોગ્ય છે? હેલ્મેટ શું તમારા માટે સેફટીમાં કઈ રીતે છે, શું લાગી રહ્યું છે? લોકો તો અત્યારે જોઈ શકાય કે બીતા પણ ડરી રહ્યા, બોલતા પણ ડરી રહ્યા છે કે હેલ્મેટ તો આવી રહ્યું છે પણ સારું છે એ પણ બોલતા ડરી રહ્યા છે. ત્યારે હવે આપણે આવો જાણીએ કે હેલ્મેટ હવે આગળની સાથે પાછળવાળા વ્યક્તિને પણ બેઠેલા હોય તેને હેલ્મેટ પહેરવું પડશે. શું કહેશો મોટા ભાઈ, હેલ્મેટ કેટલું યોગ્ય છે?
યોગ્ય જ છે.
યોગ્ય છે. શું તમે હેલ્મેટ લઈ રાખ્યું છે?
નહીં,
હવે લેવાનું છે?
લેશું લેશું હવે.
તો હેલ્મેટનો નિયમ આવી રહ્યો છે ત્યારે આ ભાઈ તો હેલ્મેટ લેવાની તૈયારી કરી રહ્યા છે. શું કે મોટા ભાઈ, હેલ્મેટનો નિયમ 8 તારીખથી આવે છે, શું કહેશો તમે?
આપણે ભાઈ ફોર વ્હીલ આ તો આને મૂકવા જવું.
પણ આવી રીતના કોકવાર મૂકવા પણ જવાનું થશે, શું કરશો? હેલ્મેટનો નિયમ,
હેલ્મેટ હોવું જ ન જોઈએ.
હેલ્મેટ ન હોવું જોઈએ તો એના માટે શું કહેશો તમે?
વિરોધ કરવાનો બધાય કરે એમ.
બધા ઘરે એમ વિરોધ કરો. પણ એક તરફ તો એવું લાગી રહ્યું છે કે હેલ્મેટ છે તે એક્સિડન્ટ સમયે કામ આવે છે, જીવ બચી શકે છે.
હવે આમાં ભગવાને કીધું મારી ઈચ્છા વગર પાંદડું ન લે તો કાંઈ હેલ્મેટ પહેરીશું આપણે બચી જવા નહીં.
તો ઇનકેસ જો હેલ્મેટના નિયમ પછી પોલીસ જો દંડ આપશે તો શું કરશો આપ?
ભરી દેવાનું હોય.
ભરી દેવાનું. ત્યારે રાજકોટની પ્રજા હેલ્મેટ નહીં પહેરે પણ દંડ ભરવા માટે તૈયાર છે. તમે જોઈ શકો છો કે રાજકોટની પ્રજાને તો હેલ્મેટ જેને કહેવાય કે માથાને જ નથી સંભાળતું. ત્યારે આવો જાણીએ, બીજા પણ અહીંયા છે અમુક લોકો, એની પાસેથી આપણે જાણીએ કે હેલ્મેટનો નિયમ હવે શું કહેશે. શું કહેશો દાદા, 8 તારીખથી હેલ્મેટ આવે છે, કેટલું યોગ્ય લાગે છે?
હમ જરાય યોગ્ય નથી લાગતું. પેલા પેલા ખાડા બુરવા પડે.
કેમ, શું થવું જોઈએ?
હા,
પેલા ખાડા બુરવા પડે તો પણ હેલ્મેટ લોકોની સુરક્ષા માટે કરે છે.
ખાડાથી જ મરે છે, એટલે જ ભટકાય છે.
ત્યારે આવો આપણે જાણ્યું કે અનેક લોકો દ્વારા એવું કહેવામાં આવે છે કે પેલા જે છે તે ખાડાનું નિવારણ થવું જોઈએ, ત્યારબાદ હેલ્મેટનો નિયમ આવવો જોઈએ. અનેક લોકો છે તે હેલ્મેટ તો ઠીક છે પણ ખાડાના કારણે મળે છે તેવું લોકોનું કહેવું છે. તો આ જ રીતે અવનવા અપડેટ સાથે અમારી સાથે જોડાયેલા રહો. ત્યારે રાજકોટમાં 8 તારીખથી નિયમ આવી રહ્યો છે, ત્યારે આપણે રાજકોટના ઇન્દિરા સર્કલ ખાતે આવી ગયા છીએ. અત્યારે શું કહેશો કાકા, 8 તારીખથી હેલ્મેટનો કાયદો આવી રહ્યો છે, હેલ્મેટ ફરજિયાત પહેરવાનો
સારી વસ્તુ છે.
સારી વસ્તુ છે, એમાં શું શું ફાયદા તમને દેખાઈ રહ્યા છે?
ફાયદા તો પોતાના જીવન માટે જો જેદાર બને ને તેદાર ખબર પડે ભાઈ. બને તો સુધી સરકાર કંઈ ખરાબ કરતી નથી. હેલ્મેટ હોય તો શું છે, તમને કોઈક દિવસ માનો કે ભાઈ ઇન્જરને માથે એક વસ્તુ ખરાબ છે, એમાં ઇન્જર થાય ને તો એ બચે ને બીજાના ભાગોમાં આવે તો માણસ ટકી જાય. માટે હેલ્મેટ જરૂરી છે.
જ્યારે આપણે જાણ્યું કે હેલ્મેટ છે તે જરૂરી છે, કેમ કે કોક જ વાર અકસ્માત થાય છે, એ અકસ્માતમાં બચવાના ચાન્સીસ વધી જાય છે તેવું જાણવા મળી રહ્યું છે. શું કહેશો, 8 તારીખથી હેલ્મેટનો નિયમ આવી રહ્યો છે?
મારે કાંઈ નથી.
અહીંયા તો બોલતા પણ ડરી રહ્યા છે, એવા દ્રશ્ય અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. શું કહેશો, 8 તારીખે નિયમ આવી રહ્યો છે,
કાકાને પૂછો, કાકા વડીલ.
તમારે સ્કૂટર નથી ચલાવતા?
ના ના, ગાડી જ ચલાવી આપણે.
આજે આવી રીતના સ્કૂટરમાં નીકળે કોક વાર ગાડી ભાઈની કોક માગી ગયું છે ભાઈ, આમાં તો એવું છે કે ગાડી માગી જાય ત્યારે સ્કૂટરમાં નીકળવાનું થાય છે.
ગાડી કોક માગી ગયું.
શું કહેશો, 8 તારીખથી નિયમ આવે છે,
નો હાલે,
નહીં ચાલે? કેમ, શેના માટે?
નો હાલે ને અહીંયા સિટીમાં નો હાલે.
તો પોલીસ ઇનકેસ દંડ લેશે, વસૂલશે નિયમ આવ્યા બાદ, તો તમે શું કરશો?
ઘરમાં 5 સભ્ય સાહેબ હોય, 5ના હેલ્મેટ લેવા જાઉં, બરોબર છે, તો આજે હેલ્મેટ રોડ ઉપર વેચે એની 1000 રૂપિયા કિંમત છે. એ આઈએસઆઈ માર્કાનો તો રીવે આવતો નથી. ને હમણાં ગોંડલ પાસે એક્સિડન્ટ થયું, બરોબર છે, એમાં હેલ્મેટ પહેરો તોય મરી ગયો બિચારો, ન મરી ગયો.
તો તમારું માનવું શું છે કે હેલ્મેટ,
પહેલાં ગવર્મેન્ટને કહો કે હેલ્મેટ બનાવે આઈએસઆઈ માર્કવાળા, તો એમાં સેફટી હોવી જોઈએ, ગાડી ચલાવવાવાળાની એવી સેફટી હોવી.
જેવું કે આપણે અત્યારે જાણ્યું કે ગાડી ચલાવવા માટે જે હેલ્મેટ છે તે આઈએસઓ માર્કાવાળી સરકાર દ્વારા સારી બનાવવામાં આવે, અને અમુક લોકોનું તો કેવું એવું છે કે હું તો બસ ભાઈ ગાડીમાં જ નીકળું છું, મારે શું જરૂર છે. પણ આવી રીતના જો કોકવાર સ્કૂટરમાં નીકળવાનું થશે ત્યારે શું કરશે? ત્યારે અમુક લોકોનું કેવું એવું છે કે ઘરમાં 5 સભ્ય છે તો શું પાંચે માટે હેલ્મેટ લેવા? પણ હવે એ જોવાનું છે કે 8 તારીખ બાદ કઈ રીતની પોલીસ છે તે કાર્યવાહી કરે છે અને કઈ રીતે હેલ્મેટના નિયમનું લોકોને પાલન કરાવે છે.